હેલો વિદ્યાર્થીમિત્રો, આજે આપણે જનરલ નોલેજનાં 5 પ્રશ્નો ભાગ - 59 વિશે જાણકારી મેળવીશું. આની પહેલા જનરલ નોલેજનાં 5 પ્રશ્નો ભાગ - 1 થી 58ના જે વિડીયો છે તે આ યુટ્યુબ ચેનલની અંદર મૂકેલ છે, જે તમે જોઈ શકો છો અને જાણકારી મેળવી શકો છો. તો ચલો વિદ્યાર્થીમિત્રો, ભાગ - 59ના જે પ્રશ્નો છે તેના વિશે જાણકારી મેળવીએ. પ્રશ્ન 1, સમતા સ્થળ નીચેનામાંથી કોનું સમાધિ સ્થળ છે? વિકલ્પ એ મોરારજી દેસાઈ, વિકલ્પ બી મહાદેવભાઈ દેસાઈ, વિકલ્પ સી જગજીવન રામ કે વિકલ્પ ડી રાજીવ ગાંધી. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ સી જગજીવન રામ. પ્રશ્ન 2, ગુજરાત રાજ્યના પ્રથમ રાજ્યપાલ કોણ હતા? વિકલ્પ એ શ્રી કે કે વિશ્વનાથ, વિકલ્પ બી શ્રી મહેદી નવાજ જંગ, વિકલ્પ સી શ્રી પી એન ભગવતી કે વિકલ્પ ડી શ્રી બી કે નહેરુ. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ બી શ્રી મહેદી નવાજ જંગ. પ્રશ્ન 3, મલિક કાફુર કોના સેનાપતિ હતા? વિકલ્પ એ અકબર, વિકલ્પ બી શાહજહાં, વિકલ્પ સી કુતુબુદ્દીન એબક કે વિકલ્પ ડી અલાઉદ્દીન ખિલજી. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ ડી અલાઉદ્દીન ખિલજી. પ્રશ્ન 4, ભારતમાં સૌપ્રથમ રૂપિયાનું અવમૂલ્યન ક્યારે કરવામાં આવ્યું હતું? વિકલ્પ એ ઈસવીસન 1941માં, વિકલ્પ બી ઈસવીસન 1945માં, વિકલ્પ સી ઈસવીસન 1949માં કે વિકલ્પ ડી ઈસવીસન 1953માં. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ સી ઈસવીસન 1949માં. પ્રશ્ન 5, આઝાદી સમયે ઝાંસીની રાણી રેજિમેન્ટ કોણે તૈયાર કરી હતી? વિકલ્પ એ સરદાર પટેલ, વિકલ્પ બી મહાત્મા ગાંધીજી, વિકલ્પ સી જવાહરલાલ નહેરુ કે વિકલ્પ ડી સુભાષચંદ્ર બોઝ.
આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ ડી, સુભાષચંદ્ર બોઝ. વિદ્યાર્થી મિત્રો, આજે મેં તમને ભાગ 59ના જે પ્રશ્નો છે તેના વિશે જાણકારી આપી. આ પ્રશ્નો તમને તમારી આવનારી જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ છે તેમાં તમને મદદરૂપ થશે એવી મને આશા છે. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર ભાગ 58ના જે પ્રશ્નો છે તેના વિડીયોની લિંક મૂકેલી છે, ત્યાંથી તમે ભાગ 58ના જે પ્રશ્નો છે તેને જોઈ શકો છો અને જાણકારી મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આવા જ જનરલ નોલેજને લગતા વીડિયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય જય ગરવી ગુજરાત. Thank you.